રાજ્ય સરકારે નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજનાની અમલવારી ચાલુ સત્રથી જ કરવાનો નિર્ણય લીધો છે, જેને લઈને બારમી જૂને સરકારના પ્રવક્તા મંત્રી rishikesh patel માહિતી આપી હતી. rishikesh patel જણાવ્યું હતું કે namo laxmi yojna માટે પાંચ લાખથી વધુ નોંધણી થઈ છે, જ્યારે બંને યોજનાઓના રજીસ્ટ્રેશનનો આંકડો દસ લાખની આસપાસ છે. rishikesh patel બંને યોજના અંગે માહિતી આપતા જણાવ્યું કે વધુને વધુ દીકરા અને દીકરીઓને શિક્ષણને લઈ પ્રોત્સાહન અને સહાય આપવા માટે આ યોજના સરકારે ચાલુ સત્રથી જ લાગુ કરવાનો નિર્ણય લીધો છે.
નમો લક્ષ્મી અને નમો સરસ્વતીની યોજના જે ગત બજેટ વખતે મંજૂર કરી હતી, આ બંને યોજનાઓ ચાલુ વર્ષથી જ અમલ કરવા માટેની આપણે શરૂઆત કરી દીધી છે. અને સાથે નમો લક્ષ્મી યોજનામાં અત્યારે દસ અને બારની વિદ્યાર્થીનીઓનો લગભગ પાંચ પોઈન્ટ એકત્રીસ લાખથી વધુ વિદ્યાર્થીનીઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. અને નવું સત્ર ચાલુ થયા પછી ધોરણ નવ અને અગિયારની વિદ્યાર્થીનીઓનું રજીસ્ટ્રેશન થશે અને આ સંખ્યા લગભગ ડબલ જેવી થશે. એટલે તમામ દીકરીઓને નવથી તે ધોરણ બાર સુધી પચાસ હજાર રૂપિયા જેવી રકમની માતબર સહાય આ દીકરીઓને એના શિક્ષણ માટે મળશે. અને સાથે namo saraswati yojana અગિયાર અને બાર ધોરણની અંદર વિજ્ઞાન પ્રવાહ માટે એને પ્રોત્સાહન આપવા માટે દીકરા દીકરીઓ બંનેને જે પચીસ હજાર રૂપિયા આપવાની જે યોજના છે એની પણ શરૂઆત કરવામાં આવશે ચાલુ વર્ષથી જ. અને સાથે દીકરીઓને આ બંને યોજનાઓનો લાભ મળવાનો છે. ત્યારે દીકરા અને દીકરીઓના અભ્યાસ માટે અને ખાસ કરી ટેકનોલોજી યુગમાં આવતા સમયમાં વિજ્ઞાનનું ખૂબ મહત્વ છે, એટલે વિજ્ઞાન પ્રવાહમાં પણ વિદ્યાર્થીઓનો રસ વધે અને વિજ્ઞાન પ્રવાહમાં વધુમાં વધુ એડમિશન થાય એના માટે namo saraswati yojana પણ આપણે અમલમાં મૂકી રહ્યા છે. એનો ચાલુ વર્ષથી જ એના વિદ્યાર્થીઓને આ સહાય મળે એના માટેનો નિર્ણય કર્યો છે.